તો જય ઠાકર બધા ભાઈઓને ને જય મા મચ્છુ. તો કેમ છો બધા? મજામાં જઈશો? તો આજે ને અષાઢી બીજ છે, બરાબર? એટલે એને આજે અષાઢી બીજને હે ને, એટલે અમારે ને મચ્છુમાં ને એને રથયાત્રા હોય જામનગર, બરાબર? જામનગરમાં તો અહીંયા આપણે એને જામનગર ત્રણ જવું હોય. ટાઈમ હતો હે ને નવ વાગ્યાનો હતો, પણ દસ જેવું વાગ્યું, દસ દસની માથે થઈ ગયું લગભગ તો. એટલે આપણે એને લેટ તો બહુ થઈ ગયું, બરાબર? અને આપણે એને ગાડી લઈને જવું પણ હે ને એમાં એવું કે ભાઈબંધ આપણે એને આવે તો ભાઈબંધની ગાડી લઈને જવાનું હોય બે જણાને, એક આપણો બીજો ફ્રેન્ડ આવે, એનું ટણે વાઈટ જોવો, બરાબર? એમ કે હમણાં અહીંયા બરોબર મને આંખમાં કંઈક થઈ ગયું. કઈ નહીં, એનો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે આજના વ્લોગમાં, બરાબર? ધબધબાટી થવાની અને અહીંયા રોંઢા પડતા આપણે એને મચ્છુમાં જવું, બેરાજા મચ્છુ બેરાજા, તો અહીંયા વળી જોજો ને. આ ગાડી લઈ જવાનું કારણ શું નથી ખબર? કારણ કે રસ્તામાં કંઈક પોલીસવાળા આપણે ધડબી લે ને તો એ વહેમું પડી જાય, કારણ કે આમાં હે ને નંબર પ્લેટ નથી, આગળ આગળ ને પાછળ ક્યાંય નંબર પ્લેટ નથી, બરાબર? એવો હોટલે ભોગી ગયા ને યાર રવિ હા રવિ આ માણસ એ મને હે ને કલાક દોઢ કલાક લબડાયો કે આપણે જાવું જાવું, કોઈ ઓછી તો ના પાડી ગયો. હજી જોતા નાઇટ ડ્રેસમાં જ બેઠો હોય ખાલી. ભાવેશભાઈ બેઠા કેમ ભાવેશભાઈ મજામાં? એમાં એવું એકચ્યુઅલીમાં એવું આપણે ગરીબ માણસ ના ભાવ ના દઈએ.
બોલો બોલો ભાઈ.
જો અટાણે દીધો પૈસા વાળા રહીએ ને.
આ ભાઈ આવે છે તમારા ભેગા.
હા એ ભાઈ આવે ભાઈ,
એ હાલ હાલ આ ભાઈ, તું આ વ્લોગમાં વ્લોગમાં ટાઈમ કાઢ નાખી, હાલ ને. ભાઈ જમવા ચાલુ થઈ ગયા પછી.
હાલ હાલ ભલે.
સમાજ બધે વયો જાય હો પછી.
તમારે ગયો જાય.
હા હા આમ નથી. આપણે આ ગાડી લઈને જઈએ, બરાબર? અને તમારા ભાઈ મસ્ત મજાની ચશ્મા પહેરી લીધી, બરાબર? તો આપણે નીકળી શું કહું કરીએ?
ભાગી લે હાલ.
હાલો હાલો. એને લાલપુર ચોકડી ઊભા ને જરા કાકા આવે, બરાબર? આમથી ને તો લાલપુર ચોકડી આપણે ઊભા થોડીક વાર કારણ જવાની પછી આપણે એને નીકળી, બરાબર? બાકી અહીં થોડીક વાર ઊભા તો આપણે થોડીક વાર ફોટો શૂટ કરી લઈએ ધડાધડી, બરાબર? એટલે ફોટા પાડી લઈ બે ત્રણ ગાબડીઓ કરવાની. પરિયો હરમાય અમારો ભાઈ, હરમાતો નહીં કલેજા મારા. તો ભાઈ ગાડીમાંથી ને આપણે સીધા ફોર વ્હીલમાં આવી લાવ્યા ભાઈ. બરાબર? ગાડીમાં ત્રણ જણા તો પછી ના પાડીને આપણે ફોર વ્હીલ આવી ગઈ. કાકા ફોર વ્હીલ લઈને આવ્યો તો ભાઈ છે ને ફોર વ્હીલ લઈને નીકળી ગયા, બરાબર? હવે આપણે સીધા પંચેસર ટોરે મળી.
इधर लोग जा रहे हैं, हमको पता नहीं चल रहा है ये क्या हो रहा है। ગાર્ડન ગાર્ડન हो रहा है, क्या हो रहा है? આ તમારો સીન લઈ લો ભાઈ. વાહ ભાઈ વાહ, જો આવે આવે. હા, રમી રમી આખા પરિવાર વાળા થઈ ગયા. અહીંયા સમાજ બેઠા, એમાં ખાવાનું પ્રસાદી લઈશું, બરાબર. બસ આપણે બેઠા છીએ, બરાબર. હા ભાઈ, ચોકલેટ ખાઈએ.
ભાઈ ભાઈ મારો લેજો યાર,
ખાઈ લે ભાઈ, ખાઈ હાલે. કુછ બોલના ચાહેગે આપ? કુછ બોલના ચાહે?
સીન નથી લેતો યાર.
મસ્ત પ્રસાદી લઈને આપણે બેઠા છે, બરાબર.
અગરબત્તી
ડીજે બીજે બંધ થઈ ગયું હે.
આ કઈ લેવું છે?
આમાં નથી લેવું ભાઈ.
કોઈ નહીં લે ભાઈ.
ભાઈ અગરબત્તી લેવી.
ખાલી ગલીમાં વેચાઈ
આપણે એને ઘરે આવી ગયા તો બરાબર, મોબાઈલમાં ચાર્જિંગ કરી લીધું હે. હવે પાછા એને મચ્છુ બેરાજા બાજુ ભાગી, મચ્છુમાં દર્શન કરો. તો અટાણે બુલેટ લઈને જઈએ, ફોર વ્હીલ મૂકી દીધી, બરાબર. તો આ રહી આપણી બુલેટ. હા, હમ
તું ભેગો ને એટલે આખા ગામને ખબર હોય દરેકને. હાલો ભાઈ પહોંચી ગયા, અમે મચ્છુ બેરાજા પહોંચી ગયા, રસ્તામાં આમ થયું હતું.
પછી બીજું બીજું બીજું
આ ઓલો યુટ્યુબ માં નાખશું.
ન ખબર હોય એને ખબર પડી ગઈ.
તો ભાઈ હું વ્લોગ બનાવું તો ખબર તો પડી જ જાય ને.
એટલે તું કઈ હસતી હો?
તો હસ્તી જ છો ને યાર, મને દરેકમાં આખા જામનગરમાં બધી હસ્તી કઈને જ બોલાવે ખબર,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હસ્તી કઈને જ બોલાવે ખબર.
હસતી જ ખબર કે બાથરૂમ સાફ કરવામાં હાલે.
હા લા હા ઉતારી નાખે એટલે આને કોઈ દી એટલે કોઈ ઈ ન રહેવત.
અરે મને એક દી લઈ જાય ને ખાલી, મને બેન ખાલી લઈ જાય ને તું
હે ક્યાં બાથરૂમ સાફ
કાળા ડાચા.
બ્લોગ બનાવવા, એટલે આ બાથરૂમ સાફ કરવા લઈ લેજો.
કરો તમને ને તમને બેન આપણે કરવા જ છે અક્ષય મેટેલ એન્ડ ઓઇલ્સના બાથરૂમ સાફ. સમજો હું તને આપી દઉં, તારે નીચેનું કરવાનું બરાબર અને ઉપરના કરવાનું.
કેટલું કરવાનું?
માં એટલું એ જ નહીં.
એટલે વચમાં હશે ને ત્રણ ભાગ હશે.
તો ભાઈ મસ્ત મજાનું માતાજી મચ્છુમાં દર્શન કરી લીધા બરાબર ને.
કેમેરો હમે હે, માર મારું આવે હે કાં તું.
ભાઈ મસ્ત મજાના દર્શન કરી લીધા મચ્છુમાના. હવે આ બધા અહીંયા બેઠા ઊભા હે. અહીં એકચ્યુઅલીમાં આપણે એને બે ત્રણ ફોટા વાળવા બરાબર.
સેમસંગ જેટલું હાલે કે એથી વધારે હાલતું આમાં ભાઈ? હે.
ભાઈ અહીં થોડીક વાર હે ને માતાજી વિહામાં ઊભા રહ્યા હતા બરાબર, દર્શન કરવા બરાબર. તમે કરી લ્યો. ત્યાં થોડીક વાર પાંચ દસ મિનિટ ઊભા હતા માતાજી વિહામાં.
ખોટું ના બોલ, દસ મિનિટ ના
હા તો હવે દસ મિનિટ સુધી આપણે ઊભા રહેવું બરાબર.
ખોટું નહીં બોલ. અને
આવ્યું
હું તાર આવ્યું મારું
માલ લેવું નથી નકર ફટાફટ આવી જાય માલ.
એમ ને અસલ મનીષભાઈ નો એટલે વાત.
હા પાકું ને પાક. પાણીમાં પાણી ન હોય તો મારે શું કરું?
તું બોલો, મારે લઈ આવો પાંચ મિનિટમાં આવી.
પાંચ નથી.